બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં જાહેરનામાનો ભંગ કરીને જાહેર રોડ પર જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવ્યાનો વીડિયો સામે આવ્યો છે. પિન્ટુ નામના વ્યક્તિના જન્મદિવસ નિમિત્તે રસ્તા પર જ ભીડ ભેગી કરીને ઉજવણી કરાઈ હતી. ખાસ કરીને દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂની પ્રતિકૃતિવાળી કેક કાપવામાં આવતા સમગ્ર મામલો વિવાદમાં આવ્યો છે. ઉજવણીના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હવે પોલીસ કાર્યવાહી કરશે કે કેમ તે અંગે ચર્ચા તેજ બની છે.
સુરતના પાંડેસરા વિસ્તારમાં જાહેરનામાનો ભંગ કરી જાહેર રોડ પર જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવ્યાનો એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. પિન્ટુ નામના વ્યક્તિના જન્મદિવસ નિમિત્તે રસ્તા પર જ મોટી ભીડ ભેગી કરવામાં આવી હતી અને જાહેરમાં ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી માત્ર જાહેરનામાનો ભંગ કરતી નથી, પરંતુ દારૂબંધી ધરાવતા ગુજરાત રાજ્યમાં દારૂની પ્રતિકૃતિવાળી કેક કાપવામાં આવતા વધુ વિવાદ સર્જાયો છે. મળતી માહિતી મુજબ, પિન્ટુના જન્મદિવસ પ્રસંગે દારૂની બોટલ જેવી આકારવાળી કેક તૈયાર કરાવી તે જાહેરમાં કાપવામાં આવી હતી. આ સમગ્ર ઉજવણીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ પોલીસ તંત્ર અને પ્રશાસન પર પ્રશ્નો ઊભા થયા છે. જાહેર રોડ પર ટ્રાફિકને અવરોધ થાય તે રીતે ઉજવણી કરવી તેમજ ભીડ એકત્ર કરવી જાહેરનામાનો સીધો ભંગ માનવામાં આવે છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂની પ્રતિકૃતિવાળી કેક બનાવી તેનું પ્રદર્શનમાં કાપવું કાયદા અને સંવેદનશીલતા બંને સામે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. સ્થાનિક લોકોમાં પણ આ મુદ્દે અસંતોષ જોવા મળ્યો છે. લોકોનું કહેવું છે કે આવા દેખાડાવાળા કાર્યક્રમો યુવાનોમાં ખોટો સંદેશ આપે છે અને કાયદાકીય વ્યવસ્થાનો મજાક બનાવે છે. હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા આ વીડિયો બાદ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું છે. જો જાહેરનામા ભંગ અને અન્ય કાયદાકીય ધોરણોના ઉલ્લંઘન અંગે કાર્યવાહી કરવામાં આવે તો સંબંધિત વ્યક્તિઓ સામે કડક પગલાં લેવામાં આવી શકે છે. પાંડેસરા પોલીસ આ મામલે શું પગલાં ભરે છે તેના ઉપર સૌની નજર ટકી છે.